ઓહો, આવી ગયા છે ગાઈસ ગેમની અંદર.
એક બંદો છે.
મને વાત મળી છે કે સોલરના ભાવ બહુ સસ્તા થઈ ગયા. ઈ ઓલું કેરેક્ટર લઈને મને ઘાલર આવે છે. ઓલા બંદા પાસે કોણ?
હા, એ આપણી પાસે હતો, ભાણા પાસે.
મારો કિલ
શું ગયું?
ભાણા પાસે તો ભડવા
સોરાઈ ગયો, મારો કિલ સોરાઈ ગયો, કોક શોધીનો કિલ સોરી ગયો ભૂંડો.
ભાણા માથા તો ગાંઠ ફાડી નાખી પૂછી મામા જીવી આવી ગઈ પોઈસ ને એને
ભાણો તારો ભોશ મરીનો. સોલરનો કહે આપણે વેચ છે, પણ થોડું રોકાણ વાટો. એક માણસ છે અમારો, ઓલો નબળા દીવાળો છે ને, એની પાસે ગાંડો પૈસો છે. એની પાસેથી જે દીધી પૈસો છે ને આપણે ઓલો કરી લેવું. પછી નબળામાં આપણે હારા દી શરૂ થઈ જાય. એના નબળા દી, એટલે સોરી, એના હારા દી શરૂ થઈ ગયા છે. પોઈન્ટ તણે રહી ગયો જય ભાઈ, પોઈન્ટ તણે રહી ગયો.
હું નહીં બકતા ભાઈ,
ભાડો ભાડા મને ભાડા મેં પૂછ્યું, મેં કીધું કેટલો ગયો? એ કે પોઈન્ટ તને રહી ગયો કાકા.
હું નહીં બકતા ભાઈ.
પોઈન્ટ તને. એમાં એવું હતું, ગઈ એક ભરતી હતી, એમાં મારા ભાઈ બને કે ફોર્મ ભર્યું હતું. વચ્ચે બહુ તૈયારી કરતો હતો.
આ મને નહીં જીવ,
જેમ અમને બોલો તો ભાઈ છે ને તૈયારી ઓછી કરી નાખી, પછી રખડતો થઈ ગયો સમજે.
મને નહીં જીવવા, આ મને નહીં જીવવા દે, આને મને મારી નાખ.
પછી પાછો કે તમે તમે મને તૈયારી કરતો બંધ કરી યાર. એટલે અમે તો બધી સુવિધા કરી દીધી. અમે એટલે કે આપણે સેવા કરવી તો આપણે હારા, ન કરવી તો આપણે દુશ્મન. તે પછી તૈયારી કરી નાખી હતી. મહિના બે મહિના બાકી હતા, એ પહેલા થશે ને હવાર હાથ બધા મોજ જલસા બહુ પાછા પૈસા હોય ને કઈ મને જલસાના શોધી ના થાય પાછા. તે એક્ઝામ લીધી, રિઝલ્ટ આવ્યું, એ પોઈન્ટ તણે રહી ગયો બિશારો
કયો?
બિશારો. પછી આમ વાત નથી, પોઈન્ટ ત્રણ હાલો એને પોઈન્ટ ત્રણ આવી જાવ ને તોય ભેગું ન થાત, કારણ કે છે ને જેટલી જગ્યા હતી ને ડબલ બોલાવ્યા હતા. એ એમ કે ભાઈ હું પોઈન્ટ ત્રણ હોત તો હું આવી બહુ સડી મરી ગયો
ઓય તારી માસીને ઘરે ને કે ભોસડી ના ખદડાવ, પાછળથી વાર કર્યો ખદડાવ.
ગયો
એક સમય નવ નવ નું ડેમેજ આમ જો
એ તાર ગોદા નીકળ્યો તોય માર્યો ને મેં તે. તે ભાઈ ક્યાં છો તમે?
આમાં છસો વાળું ના તાવું
એ લોડાને મફતનું રિવાય કરો હાદું, એ ભોસડીનો લાયક જ નહીં રિવાય થવાના સુથ મારીનો. હાલો એ હાસુ ઓરિયન છે, ક્યાં ભૂલાઈ ગયો? સારું કર્યું યાદ આવ્યું, દબો ન ભૂલાઈ જાય સુધીનો મારા તો. હલો ટોકન ટેસ્ટ કરું છું, જે લેવું હોય મોઢામાં લઈ લેજો. હારે રહ્યો ચારે હારે રેવી, બધા આરસો ખોલવી, સોથાને કવર લેવી, પછી ખૂટા રહ્યો. પછી સોથાને કવર લઈને પાછું બંધન નથી દેવું એની મીને લોડાવો.
હું રશ કરું છું.
હા, એક ઢાળ દો ભણા.
ક્યાં ધારી દીધો તે ભાઈ? હું ગાડી લઈને ઉભા રહીને ત્યાં આવું છું. એટલે ગાઈઝ જેણે હોય સો ટકા તૈયારી કરી હોય ને એના પોઈન્ટ ત્રણ પોઈન્ટ બે પોઈન્ટ એક એક માર્ક નડે ને એમ છે. આ ઈ જ લોકો છે જે ગ્રાઉન્ડ આવે ને એના મહિના અગાઉ તૈયારીનું બહાનું દે, ગ્રાઉન્ડે જઈને ગોદા ગળે, પાછા કે ફલાણો આવ્યો ને મને સરા મેં હું દોડવાનો ગયો. એટલે એને ક્યાં તારા પગ પકડી રાખ્યા ભાઈ? એ કે ઓલા ભાઈ આવીને છે ને મને કે અનકમ્ફર્ટેબલ અનકમ્ફર્ટેબલ કેવો શબ્દ આવે છે, અનકમ્ફર્ટેબલ ફીલ કરે છે કે અનકમ્ફર્ટેબલ કે એ કે એ આવે ને એટલે આપણે કે હું દોડવા જાઉં ત્યારે કે આવી જાય.
કયો?
એટલે લોડા એને ક્યાં તને પકડી રાખ્યો તો તારે સાનું મનું દોડવા માંડે ને ભાઈ. આ વખતે તો એવું થયું છે કે ગ્રાઉન્ડમાં પાસ ઓછા થયા છે, ઓગણી એક જણો લેવાનો છે I think so. શું કેવું છે હાસું ખોટું છે?
સો ટકા.
હા, ઓગણી એક જણો છે. એ ઓગણી હું કેમ છું, અમારો ભાઈબંધ દોડી નહીં ગયો ને એટલે અગર વીહે હતો હવે ઓગણી એક જણો છે એ ભાઈબંધ જો ગ્રાઉન્ડે ન થયો, અત્યારે બીજી એક ભરતી નામ નહીં લઉં અગર પાછો
કંડક્ટર
Go for the arsenal.
હું તો લઈ લઉં ભાઈ, મારા કઈ લોડો મારે ફેર નથી પડતો નથી.
તે અમે ભેગું નથી થયું તે મને એ બિચારાની દયા આવે સમજે. એ જબ આ બધું આવો અગર મને કોઈક દયા આવે, મારી પર કોઈક દયા કરી નાખ્યો, લોડા મારી નાખ્યો મને.
ચાલ
આરસુ નો ખાલી ઉપર આવો, હું ત્રણ ત્રણ જણા આરસુ નો ભોસડી ની, તો મને એ ભાઈબંધની દયા આવે સમજે થોડી.
પાછો કહું પાંચ ટણા રહી ગયા તો ભોજડી ના મહેનત કરે હતી ના પાંચ ટણા રહી ગયા.
ભાઈ જય ગાલ લે ગાલ લે
આવા લોડો
Go for the arsenal.
ભાઈબંધ છે આપણા જયભાઈ, રસ્તો ભટકી ગયેલા
ભાઈ બંધ એટલે એટલે જ હું ગાળી દઉં ભાઈ, ગમે ને ગાળી દઉં સદી ના ન હોય તો ગાળી દઉં.
એમ નહીં, રસ્તો ભટકી ગયેલા માણસોને રસ્તો દેખાડવાની આપણી ફરજ છે સમજે.
અરે ગાય બરાબર મારે કોઈને કાંઈ દેખાડવું નથી.
ઓલે કે ઘરે પાછા કે પાછા સ્ટેટસ ચડાવે, એ કે બધા પરિણામ જોવે છે, પ્રયત્ન કોઈ જોતું નહીં. એટલે તું પ્રયત્ન કરે તો ખરા લોડા, ગ્રાઉન્ડ જઈને તારે ખાલી બાના બનાવવા છે, ફલાણો હતો એટલે હું દોડ્યો નહીં, ઓલો હતો હું દોડ્યો નહીં. અરે તું ગાઈડ મરે ભાઈ.
Unlock.
મને ગાયમાં દુખતું હતું, મને ભોસડે દુખતું હતું.
એટલે યાર it is not right બાના, હારા બાના તો બનાવો એમ થઈ જાય નહીં.
ભોસડી ભાણા દઈ દે કે તું લઈ લેશો
ના ના આપણે નથી લેવું. બંદા બાંધે છે, જલ્દી આવી જાઓ, જલ્દી ખુલ્લા બાંધે.
એવો આવો
એટલે આ હું એટલે બધું ઘા થઈ ગયું.
મામા આમ કાકા આમ જાવ cable
Double takedown.
એ એક નોકરી નહીં ગયો. એ સહેલા તું ન્યા હું ગાઈડ મરાવે યાર,
ભૂલ ભૂલ હવાઈ ગયું હોય મારે આગો
તારે ગ્રાઉન્ડ નહીં થવા એટલે આ બધું એ.
આખો તો વયો ભાઈ, મારે ક્યાંય મરવા ગયું મારે કોઈ
એટલે આ કોઈ સ્ટોરી બોરીની વાત નથી, આ રિયાલિટી છે સમજે. તમારે જીવનમાં કંઈક મેળવવું હોય ને જો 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 અત્યારે જો અજયભાઈને પૂજા કરવી હોય ને તો અમારે હારે રહેવું પડે, એક ન ભેગું.
એની મને ભોસડો મારે સોદા મહિનો રીવા મને લે ભાઈ
એ ભણા ભોસડીના રીવાય કે હું હે
એમ ટેન લીધું ભણા
Head there.
આ લગી મારતી હતી કોને?
રીવા મારે મારો
શું કેવું છે હાસુ ખોટું? ખોટું હોય મારા શબ્દોને તમે પાછા વાળજો. રેડી
વાત બરોબર છે, પણ મહેનત કરવી પડે ભાઈ ગમે એને. કે હું કે ભગવાન શ્રી કૃષ્ણ આવે ગમે એ આવે ભાઈ, મહેનત બધા કરવી.
કરવી પડે કે નહીં ભાઈ? હાલ ના ભાઈ ટેકો દેજો ભાઈ, હાસુ ખોટું ભાઈ બાના બનાવવા છે
ભગવાન શ્રી પણ ભગવાન શ્રી કૃષ્ણે ખુદે કીધેલું છે કે ભાઈ તમારે પરિશ્રમ કરવો પડશે, પરિશ્રમ કરશો તો મહેનત મળશે, તો તમને ફળ મળે.
એને ના પરિશ્રમ કરે ને અત્યારે એ બધા ડ્રીમ ઇલેવનમાં ટીમો બને.
મહેનત તો ભાઈ બધાને કરવી પડે. ભગવાન જેવા ભગવાન એવા તો એને મહેનત કરવી પડે.
અરે મહેનત એ સમયમાં મહેનત નહોતી, મહેનત જો અત્યારે છે. ડ્રીમ ઇલેવનમાં ટીમો બનાવો. પેલા તો પ્રાઇસ પુલ એક કરોડ હતો, ત્રણ કરોડ થઈ ગયો. ત્રણ ભાઈબંધ તો છે જ તે સમજાય.
એક એક કરોડ વાંચી
એક તો કામે સડી ગયો છે, બીજો અત્યારે ભણે છે, ત્રણ છે રેડી. હવે હવે ત્રણે ડ્રીમ ઇલેવનમાં ત્રણ ટીમો બનાવે, એકાદી લાગી જાય.
એકાદ લોડો લાગી જાય એમ સચીના
અરે સોજા તને નહીં ખબર ડ્રીમ ઇલેવન ભાઈ મોટો પ્લેટફોર્મ છે
જીતવાનું કરોડ
હારવાનું
જીતવાનું,
જીતવાનું.
હારવાનું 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 પ્લેટફોર્મ છે જેનું
હારવાનું જ ને. અત્યારે ઉનાળો છે, ઘરેથી હું ઘરે ઘરે એમ કે અમારે આઈસ્ક્રીમ ખાવું છે, પૈસા આપો, એ નહીં પૈસા ડ્રીમ ઇલેવનમાં ટીમો બનાવે અને પાછા આપણે હું પકતા થાય શોધીને.
ગાડી ભાઈ
બીજો આવ્યો એ ડોડા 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 આયા દઈ દીધો મને. એ કોઈ લોડા નહીં બોલ.
આવો આવો આવો.
મેં કીધું આપણા છે ઓલો લોડા બંદાના વેમમાં મારવા માંડ્યો બોલ. આ ઓલો રેન્ડમ બંદો હતો ને વેમમાં મારવા માંડ્યો. તમે બે ક્યાંય હતા યાર, ભૂલ થઈ ગઈ, બધું લેવાઈ ગયું.
મામા ડાઉન છે, મામા ડાઉન છે, બધા ડાઉન છે.
ક્યાં
રીવે ગ્લુ નાખ દો, બધા ડાઉન છે.
રીવા કે પેલા, રીવા કે બોલે ને લા
ગ્લુ નાખો.
ગ્લુ નથી ભણા, ગ્લુ નથી
એ ઓલો રીવા કરી ગયો. જા જા જેલા આગળ જા તું. ડોડા ગ્રેનેડ નાખ. જેલા ઉભો રે, જેલા ઉભો રે, બંદા આવે, બંદા આવે, ઉભો રે, ઉભો રે, બંદો આવે તારો હો વાળી ગાન.
ગ્રેનેડ હોવા ઈ જો
જો જમણી બાજુ બંદો રહ્યો. ડોડા ભાગી જજે. આ લોડા બોટિયો છે, નો માયનો ડોડા ભાગી જજે.
ભણા, આવજે
રીવા કરવા જાય તો મરી જાય, ના જાતો નહીં.
ભણા, રિવાય થઈ જાવ ભણા.
આખી સ્ક્વોડ છે, ઓલો સનડા વાળાની સ્ક્વોડ છે કે બ્લુ નાખ.
ભાગી દાલ વાંધો,
આર સોનમ કરી જા, આર સોનમ કરી જા. મેડી મેલે પેલા મારી હોય ડાઈ બાજુ હાલ અહીંયા, એટલે ગ્લુ આડી છે. જો આવે છે, આવે છે. આર સોનમ નહીં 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 નહીં, એ આવે છે.
ભાગી તા ભણા, ભગાઈ દો.
હાલ ભાગી જાઓ, જાઓ ડાઈ બાજુ નીકળ.
આમાં વેસ્ટ બેટ છે કઈ રાખ્યું હે?
જા જા નીકળ નીકળ. આ બસ સીધામાં જજે, એનમાં એનમાં થોડ વઈ જા, વઈ જા ઓલા ખોખામાં, ખોખામાં વઈ જા પેલા, અંદર કરી જા.
સનડો સનડો
આ લોડો બુદ્ધિ પી ગયો લાગે ભોસડીને.
સનડો આવ્યો.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, હેલ હેલ કરી મકડી. એ ગોતે છે તને, ભાળી ગયા લાગે. ઉતરો એક પતિ ગયો.
સ્કોડ છે આખી, સ્કોડ છે આખી સ્કોડ.
એક તો પાછળ છે ભોસડીનો.
હું વેમમાં રહી ગયો. મેં કીધું તમે બે પાસે છો, ઓલા બંદા રે.
સત્ય પાયે
લોડો મારો પાસે નહોતા ભોસડીનો.
તમે આગા હતા, અમે તો હું બંધન પાસે એ બે બે ડાઉન કરી
તારો આ લોડો ક્યારનો?
ન્યા તો ભાઈબંધ બાવન મીટર આગો હતો તે લંડ
નાખ્યો તો મારી પાસે નો આવતા, મારો વાંક નો કાઢ. તમે બે ડાઉન કરી નાખ્યા હતા.
શાંતિ રે ભોસડીના.
આને કહું બોટલ ઘા કરી લે.
આ સોદીનો ખોટી સોદીનો છે. તું હમણાં લોડો ક્યારે મેર્યો પેલા?
નથી બાવન મીટર ક્યારે બાવન મીટર આગો હતો ત્યાં આઠ નું માં હતો હું,
તું કેટલો આખો મેર્યો તો? લોડો મારો આખો તો હમણાં દેખાણું ક્યાં હતો તું? સોદીના ક્યાં ઠેઠ આખો મેર્યો તો તને રીવા કરવા તું કેટલો આખો જોઈ સોદીના?
આઠ નું માં હતો સોદી ના હું.
તો તમારી પાસે તમે આગા હતા, ઓલા બંધન મારતા હતા ને ત્યારે.
જઈલો મેર્યો ને એટલે સાઈડમાં એને હું છે વાત તો ખબર આરસુનો હતી, એની ઉપર સીધાનમાં તું ઉપર ઊભો હતો, પછી તું રીવાય કરવા ગયો તો તને કોણ કહે છે તું લોડા ખોટું બોલે?
હા હા, તો ઈ આશ્રમમાં ઈ હતા, હું થોડો હતો.
એટલે તને કહું લોડા
મારો આ હું ક્યાં ખોટું બોલ્યો? હું ક્યાં ખોટું? મારા રેકોર્ડિંગ થાય તો
ભોસડીનો તું ઓલા જેમ કરવા માંડ્યો લાગે. એટલે તમને હું બધાને જઈલાનો ગમી ગયો છે તે લઈ લેવો છે ખામટો બધાને.
અને તમે લઈ જાઓ ને કહું આનો તો ભીસા કરી નાખી.
હાલો
જેટલા જઈલાનો લીધો ને એટલા બધા રહી ગયું છે.
એની માના વનને લઈ જાઓ તમે આનથી.
જેટલા જઈલાનો લીધો ને બધા રહી ગયું છે. આ તો ખોટું છે ભાઈ, રહી ગયું છે ને. એટલે જયભાઈનો કોઈ લેતા નહીં.
હું એવો માણસ નથી ભાઈ.
એટલે એમાં એવું હતું, અમારા જે જૂના માણસો હતા ને એમાંથી બે ને જયભાઈનો બહુ ગમતો, બે લઈ લીધો હતો, તે બે ને રહી ગયું. ઓ
હું ભાગી જાઉં ભાઈ.
આ લોડો હા ખોટી શોધીનો માણસ છે.
શું થયું?
જો નહીં ભાગી જાઉં હું
ઈ જો લાગે છે ભણા.
થોડા કાકા કાકા ઉતરો, હું લૂંટ કરી.
હમણાં કે બાર વાર નહોતા, વાત છે જે છે ઈ
અને માના લંડ ખાલે ગ્લુઅલ પાડીને તો મર્યો નહીં બોલી એની મને શોધનારો. યુએનપી દેતી એની માના લોડો ખાલે એમ ભાઈ. ઓ હે
લે રે મરો, લે રે મરો ભણા, બચો બચો.
ક્યાં પક્કા કામનો નથી યાર.
કરી દીધું.
હેઠે ઉતરી ઉતરી તે ભરાઈ જવું. હારે રહેજો તો આવું છું.
મામા પાછળ ડેમેજ છે, ગીરી જાઓ.
જેલા તું ઉકલી જાઓ, પહોંચી જો ઘડીક રે,
પતી ગયું.
પહોંચી જો.
ક્યાં વહી ગયો ઝીલા?
હા યા શું ખૂણા બેડો મારો ભાઈ ભાગી જતો ભગાઈ દો
અહીંયા છું.
બાય બે છે કરી.
બી મને માદર સોદાવા દે ની મને લોડો મારે ભરવા મળી જાય વાટનો જોઈએ વેક્ટર વાળા ની મને શોધે ઘડીક રે.
હે
હું હાઈ હાલ તો હાલ તો હાલ હાલ જલ્દી વારા ઘડી વારા ઘડી ઊભા થતા કરો એટલે મેડિકલ છે. ચલો ઉભો રહેજે, મેડી મારી લો. ઉભો રે અહીંયા, રીવા કર્યો એટલે ને
અમારે કરું તો રીવ મેડી વાલા ભાઈ રીવાલી નથી આવતું
લાલ આવે છે, ઉભો રહીએ. હું જ કરતો રે. થોડીક ભોસડીને લૂંટ થોડીક પેલા કવર બવર બધી ગાંડ ફાટી ગઈ સુધીની. હા મારામાં જ લૂંટ લાગે.
કેમ પણ અડી ગયો ને
એ લાલ ઓલા બંદા પાસે આવે છે, રીવે ટોકન છે તારે લેવા આવો વગર રીવે કર્યો એટલે ને હવે બંદા અહીંયા આવશે, તૈયાર રહીએ.
ભરવા ગયો ભોસડી નથી તો ભાણાને
આ ઓરિયન એક્ટિવ એટલે હાલ આવવું હોય તો.
સેવા ફૂલ છે મારા
અરે થોડુંક બ્લડ બ્લડ ઓછું બોછું હોય તો.
ફૂલ છે એમ કહો ભડવા
ચાર જણાને મારવા વાળી મીરી ગઈ ભોસડીની. ચાર જણાને મારવું હું મુઠિયા ચાર જણાને મારશો પીસ કરી.
એ તમારે ભાઈ નથી કરવાની ભાઈ, હું મારું જોઈ લઈશ.
આ પીસ કરો ક્યાં ગાયન મારો હમણાં આગળ ગયો જે ભાઈ બંદા છે આગળ આવો ને તો ત્યાં જાવ આવો આવો ને જોઈ લેવી લોડાવને.
સાઈડમાં બાંધે છે.
ત્યાં સ્કેનર નાખ્યું છે.
બે બે જ મિનિટ ચાલો
અત્યારે પહેલા લેવું ત્યાં બંધો છે જોઈએ.
બે છે એક નહીં ભડવા
એ ભૂલ ભૂલ એમાં છે બહાર છે લાલ એવું એ બંધો આવ્યો.
ફૂલ ફૂલ એમ
એ આ ઓરિયન ના
ક્યાં ગયો અહીંયા તો બંધ
ગયો
હમણાં આવશે હમણાં આવશે બીજા આવશે ભાઈ બંધ
એટલે એને પતાવી તો દેવા દે યાર. કઈ દે કે લોડા અહીંયા ત્રણ સીવી એકલો તે વેમ રાખું
ભોસડો લે આવો હાલો ભૂલ ભૂલે
એમને કરવું રે ને આવવા દે બધાને એક એક કરી. એટલે બે શોર્ટ ની રાખીને બેઠો અત્યારે.
સો ભાગે સો ભાગે
લાલુ લાલુ ઝેલા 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 એને ઉભો રે તું.
ભાગે ભાગે ભાગે
અરે રાહુ ભજી તું કાળિયા
મામા કેવું કહો?
કટી કટી એક નંબર ખબર એમાં ઘટે જ નહીં.
એને ફૂલ કઠી છે શોધીને
ફૂલ એમાં એવું મારો બ્લડ નતો
તો તું આગળ હોઈ ગયો.
અને તમે કવર દીધો એમાં મારો હેડ અડી જટા ઘટે.
આ તો ઓલા બંદા ભાગે છે, આ તો આ તો જલ્દી ગાડી જોડે સામે એમાં ગીરી ભોસડીને માં શોધી નાખવાની.
હાલો
આ પીકમાંથી કોઈ છે ને શીતકાબરું ભાગવું ન પડે. જો ભીમા શક્તિ બાજુ જાય ટીક દે ને એમ તો લોડા મેં જોયો છે. બે હાલ આ ક્યાં જો સહીલો?
હા હું આયા છું રોપે ચાલો આવતો રહ્યો.
આ તો આવો આગળ હાલો.
હા હેઠે છે હેઠે છે. હા હેઠે નહીં ગયો. હા હેઠે નહીં ગયો.
આ હલવાઈ ગઈ ગાડી. ભાગી જા સેલા સેલા ભાગી જા. રોપા ધોતું ઉતારવાનું યાર, રોપા ઉતારવાનું નહોતું.
ભાગ્યો મારો આ જાય માઈને જો મારી જો
મારી ગાડી હલવાઈ ગઈ. નોક સહી જો ભાગે યાર તે છે એક છે છે
એકને ઢાળ દીધો એકને ઢાળ દીધો ભાઈ બંધ બે ને માર્યા નગર
એક ભાગે છે જે રિવે કરવા જાય છે ભીમા શક્તિમાં.
ક્યાં ભાગે છે? પકડો ભોજન પકડો એની મજીના કાલે
જો જાય
એ આયા હેડસેટમાં પડી જાય.
ક્યાં છે ભાઈ?
એક હેઠે ભાગે છે ભાઈ આવો.
એ ભણા એલ છે એક જ છે ખાલી ઉતરે તાજો માથે.
મારી લીધો.
હાલ આવતો રે.
એક જ ગોળીનો.
અહીંયા
હા
તો ગ્લોલ પડો તો
જો
તરમમાં દરચો તો થાવો રીવા હે છે ભોસડીને અમે.
હજી છે ભાઈ બંધ
અરે બધાને માં શોધી નાખવાની છે ભાઈ.
કેમ પણ રાદર રૂપ ધારણ કરી લઈ પૂરું થઈ જાય ભાઈ બંધ.
કાળિયા જાને અમે મારવી છે લગભગ ભાઈ બન.
મેં માર્યું છે ભાઈ, અમે કઈ સદીને કઈ ઓલે નથી, અમારે અમારે ઘરનું કઈ ફૂટતી નથી એવું નથી ભોસડીને, અમારે ઘરની ફૂટે છે ભાઈ.
તમે મોટિયા મારી દો ને બરોબર. આરસો નો આરસો ના ટોકરા થઈ જાય ને ભોસડીના.
કેટલા ટોકન છે?
તમારી પાસે કેટલા છે?
હું મેં લઈ લીધી આઠ મેં ભોજ ને
અરે આ ચીપ અત્યારે દેખાડી ની માને ભોસડો મારે. રે રે ચીપુ દેખાય સુધી આ પડી ઓલ પાછળ જા.
મન દઈ દેજે, મન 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 દઈ દેજે બે લે તમારા ભાઈ.
મારા ગંજામાં હતી ચીપ બોલ.
એ મન દેજે બે.
સિંગલ છે આ લઈ લે હાલે. તો મેં કી હાલો આરસો નો ખોલેલ માં આવી ગયો.
ઓલામ કે એક નંબર રિવાય કરના યાર.
તારી માને નીકળવા જાય ને કે ભોસડી ના રીવાય મારે આખા લે ને કે આખા લે ને રીવા હો ને આખા લે ને.
પૂરા લે પૂરા લે લે.
આ કાળિયા શોધીને તું એટલે બધું આઘું કેમ વહી જશો વારા ઘડીએ?
તમે કીધું ને આઠમું ખોલ્યું છે એમ ભોજનો.
પણ એમ વાત નથી શોધીને કઈ કઈ જાતિનો લોડા આમ જાઉં છું તેમ જાઉં છું ઈ ગાયન મરમણા.
અચ્છા હાલો મારી ભૂલ જો હાલો બધા મને
પણ એમ નહીં સાહેબ તમારે છે ને તૈયારી કરાય. હું કેવું પણ તમે પોઈન્ટ પોઈન્ટના બાના બનાવો ને જયભાઈ એ મને ન ગમે.
ગેન દેખાડો મને કઈ.
હું હું ઈચ્છું છું યાર,
ઈ ભાઈ મારો પ્રશ્ન ભાઈ, તારે મારા ખોદા નહીં કરવાના.
હું ઈચ્છું છું જયભાઈ તમે લાગી જાઓ.
તું ગેન મારા ભાઈ.
તમે આ જે ગામને ચોથું બનાવવાની જે વાત કરો ને,
આ બંધો ઉતર્યો.
આ એક જ નંબર હો.
આ આ એસુડી ભાઈ પડી ભાઈ બંધ.
કેવો કેવું રમી જાવ ક્યારેક તો. ખોલ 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 એ વાંધો ને લઈ લેવું.
આ એસુડી ભાઈ પડી લઈ લો. ઓલી પડી એમ ફોર્ટી પડી છે.
એસડી ભાઈ હું ચીપ તને મેકી તો થઈ ન્યા
અલે મને ઓલી દે ચીપ દે. ક્યાં હું ન્યા હતો લોડા?
એટલે હું કહેતો હતો હારે રે ચીપ હવે ન્યા ન્યા પડી છે.
મારી મામા મારી પાસે છે મામા.
લાય.
હાલો હાલો ફેક્ટરીમાં હાલો ફટાફટ.
હા એમ
એ ફેક્ટરીમાં જોને નહીં ભોસડીનો જવું છે ફેક્ટરીમાં.
ના ના
પણ પાછા વહી આવશું. હાલો ને જલ્દી
ભોસડીના સાવું તો લે લે પણ
પાછા વહી આવશું. હાલ ને ભાઈ મજા આવે.
ગાયન મજા આવે સોદીના.
જો ને ગાડી પડી એટલે ત્યાં કોઈ બંધો હશે જોઈ તો
ગાડી ત્યાં સોદીના પડી જ હોય.
એમને એ હું જાણીને આરસુ ને ઉતર્યો હતી બંધો. બાધે બાધે આવો ફેક્ટરીની અંદર બાધે અંદર બાધે છે.
નાનો કોઈ
સાલેસર વાળા બંદા આવી જજો.
મારી પાસે ચાલે છે લોડા ફોડતો ને ગોળી કીધું તું ભોસડીના ફોડતો ને ગોળી. ક્યાં
વંટા માર્યો છે ભાઈ સિંગલ ઢીંગલી હતી એને પાડી દીધી.
ત્યાં બંધો ક્યાં?
વંટા માર્યો એકને.
દો નંબર ભાઈ રિવાય કરતો કે દો નંબર ભાઈ કોણ
લે હું કરી દઉં ભાઈ ભોસડીને બહુ ભીખ માંગી. ચારસો વાળો હતો વધારે કરી દેવાનો હતો યાર. હવે કોઈ છે ને હાલો અહીંથી સટકો ક્લોક ટાવર બાજુ નીકળો. ગાડી સાથે ભાઈ અહીંયા પડી શકે.
હા એક પડી છે.
હાલે ભાણિયા આ બાજુ હાલ ભોસડી ના તું.
એ લોડા ગાળ નહીં દેવાનો.
અરે મારા લોડા તુકારો તારે તુકારો કરી ભોસડી ના મામા તો લોડા તારા.
હા લૂંટ ના ગાળ નહીં દેવાનું કહી દો મામા કીધું ગાળ નો દે.
ગાય નો દેતો ભાઈ ભાણાને.
અરે તું ગાયન મરા ભાઈ ભાણો
હશે ભાઈ, હા ભાણા મામા થાય છે એવું.
એ ગાળ બનાવવાનું કહી દેજો બાકી ગાળ ન દેતા કહી દે.
મારા લંડનો ભાઈ ગાયન મરામણા સાને ગાયન મરામણા
રાશન ભાઈ કરવો કહી દે તો બાકી ઝાડવાની વાત ન કરતા.
ગાયન મરામણા ઈ ગા તું તું ગાયન મરામણા હે કેવા હે તને છે ને ખંજવાળ આવતી હે વચ્ચે
તો પછી લૂંટ્યો હે
તે ક્યાં ને ડ્રોપે થોડો લો લોડા ઈ મેચ લૂંટતો મને ખબર હોય. એ ઉપર ઉપર ડ્રોપ ડ્રોપ ચાર્જ થાય ત્યાં પણ ઝોન નહીં ભોસડીનો રિવાય કરે
હાલે ડેન્જર લોડો ભાઈ અહીં ભોસડી.
એ એ આયા એલ છે તમારો બંદો ડાઉન હતો.
છે. ઉભો રહે ને, ઓલો સનેડો પડ્યો એ લઈ લેવી.
એમાં જે બંદર ડાઉન હતો એ તને મારવાનો બોલ પેન.
નીકળી જાય મારે છે.
સનેડો લઈ લે ને. તારે પાસે મીશા છે, હાંકવાનો હવા દણીનું થાશો.
કોણ ભાઈ મારી પાસે એવું કઈ નથી ભાઈ.
ઓલા પણ રિવાય કરે છે, આગળ એ બંદા છે.
એ માર સદા ગયું ઝોનમાં લઈ જાવ ને ભાઈ.
એ લોડા, હું આકી મારી રીતે નક્કી કરી ભોસડીના.
ક્યાં ટીમ
આ છે કોઈ બંદો જોતો એલ શેપની માથે.
નથી કોઈ
ડ્રોપ ચાર્જ કરે ભાઈ બંધ મારવો છે.
એ ઈન ના ના છે ભાઈ, ત્યાં ઝોન નથી.
જાણો ક્યાં ભાગું?
ત્યાં કોઈ ઈંડ હું શું નહીં શું થતું હતું. અહીંયા રેવી હમણાં બંદા આવે પીકમાંથી એટલે મારી હું કેવું ઉતરી જા.
હા સોધી ના સેન્ડવિચ થઈ જાય બધી બાજુ થોડા.
ન થાય છે ભાઈ, ભીમા શક્તિમાં કોઈ નથી ત્યાં, મને ખબર છે ભીમા શક્તિમાં કોઈ નથી એમ. આપણે ફટ દેરે નેટે ભાગી જવાનું. જો ગાડી આવી, જાઓ દે જાઓ દે. જો હવે બંદા જોર્યો
ફૂટી ફૂટી ગાડી ફૂટી ગાડી ફૂટી.
દે ચાલ. હા કા કા ડાબી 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 બાજુ બંદા, ડાબી સિંહાસન ઉતરો. આ બાજુ આવ્યો ગયો. ક્યાં સનડો મૂક્યો છે?
નથી કોઈ મારે.
સનડો ભોસડીને ક્યાં મૂ
એ down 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 હેઠ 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 આવશે લા. રીવે મારે રીવે મારે રીવે મારે ગાડી લઈને ભાઈ ભાઈ બંધ જલ્દી ગાડી લઈને.
એ ભાણા ક્યાં છો તું? બે તો હાલ તો રીવા કરતે સૈલાને.
બરોબર બરોબર ન્યા છે. હાલે ડાઉન છે ડાઉન છે.
એ રીવા કરો
એક ડેમેજ.
એ ખેંચો ને મારું ગ્લુ ફોડ નાખી.
માય ગયો.
બગાડો જલ્દી.
ભગે ભાઈ ભગે.
મેં કીધું રીવા કરું શોધીને ને તારા શોધે હલે તો લોડો અહીંયાથી.
ભગે ભગે. હાલો લે લોડો મર્યો.
મારી ગ્લુ ફોડ નાખી ભોસડીનો
આ એ બે જણા હો બાર બાજુ હો મારા મારા કઈ બીજું નહીં ભોજનું
ભોસડી એને સૈલા ઓલપાથી કવર આપવા વાળા બે જણા છે.
એ ઓલો ભોસડો મારા સોદીના મન મારી યાર મારા ફટફટ
એને ઓલપાથી કોઈ બંધો છે?
ઝોનમાં આવી જાઓ.
ઠીક આ ભાણા તું કઈ ક્યારે ગયો તો? એ બંધો આવે ડોડા અહીંયા ઘડી ઘડી શું આવ્યો?
આ ઝોનમાં આવતા રહ્યો ભાઈ જાવ
બરોબર છે. હવે જેલા માઈને નાખ્યો લૂંટ કરી દે સનડો પડ્યા અહીંથી વૈયા જાવ ભાગી.
તો રે આવો
ધાર પડી છે અને આમાં એક સેમેન્ટ પડી છે. લે ભીમા શક્તિના ઢાલની માથે ઓલપા બંધો છે
લાલ એવું તમારે પાસે
ઉપરથી, એટલે પાછળ બંધા છે. આખી સ્કોડ
ચલો આવી ગયા. એ ભણા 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 હાર પર કે ભણા.
સનડો છે અમારી પહેલે, તું ભાગી જાય. સનડો છે મારી પહેલે.
આમાં બંદા આખી સ્કોડ અંદર કરી
પાછો ભૈયા બહાર ભૈયા બહાર ભૈયા બહાર ભૈયા કવર આપું બહાર ભૈયા. ડોડા
નથી નીકળાયા.
ડોડા બહાર ભૈયા, મારી પાસે સનડો છે. રીવા કરે રીવા કરે, એક રીવા કરે.
હા જા કરવા દો કોઈને.
ક્યાં છે ની મને ઘાલનારા કે માન્ય નહીં. આ મારી પાસે સનડો છે, ઘડી ગયો નિરાયથી નીકળી જાઉં. આ વી આવો મેડિકલ ઓલા મેં ખરીદી લીધો.
ભાગો ભાગો. એ સરેડા મૂકે જલ્દી.
આ મૂકી અહીંયા વી અહીંયા વી અહીંથી ભાગશું. આવ્યો બે આ મૂકી દીધું, આવશો તો એન્ટર થવું.
હા મૂક મૂક મૂક. હાલે બે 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 ભણા બે જલ્દી ભણા બે જલ્દી.
એટલે લોડા બે ને
આવજો.
ભગા ભગા ભગા.
બહુ ટર્ન મારી હો ભૂંડો સેન મેડિકેટ.
આ ભગા ભગા ભોસડી ના બે છે ભગા જલ્દી.
જે જે મેડિકલ બગાડો
તો ઘડી ગયો થોડો ભવડો લેવો પડશે, સોરી.
તો હવે લઈ લે હવે.
ન્યાત બંદા છે હામાં ડાબી બાજુ છે બસ સેજ ભગાડું તો શું આટલી સ્પીડથી વધારે કેટલી ઘાંકું.
ગાયન મારો ભગાઈને મારો
ઓલો રિવાય કરે બહુ શરમ જ નહીં. ઠેઠ વચ્ચે જાવ તો બરોબર.
ગાયન મારો સાવ
એ આયા શું થાય છે?
માઈ જાવ દે, માઈ જાવ દે.
મારી ના સિંગલ છે.
ના બા ભોસડી ના હાલે, ઉતાર ઉતાર. એટલે બા કાકા ગયો ખતમ લ્યો.
ઉડાડે.
ભાગો આવી જલ્દી, હેઠે ઉતરવાનું. ચાલો ગાડીમાં બેહો.
અરે છે રે છે લોડા.
ઊભો છું નહીં ભાગી જવાનું.
ભાગા ભાગા ભાગા.
એલ શેપમાં ચડી જવું ને?
હા ગમે ના લઈ લે.
એલ શેપ જ રહ્યો. ત્યાં બંધો છે કોઈ? ઉતરો હાલો. એલ શેપ બંધો છે, ગીરી જાઓ ગીરી જાઓ.
હા એટલે એ દાજો દાજો ભણા આવશે, ભણા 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 રીવા થઈ જા ભણા.
ક્યાં છે
આજુ આડું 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 છે મારા વાલા. એ મેડી ભાઈ મેડી ભાઈ, અરે અરે મરી જા.
ભોસડી? દવરે દેવડો કાળિયો ક્યારેક નો અંદર કે ભાગના પાંચ ક્યાંથી મારે છે?
એની માનો આડ ઉપરથી મારે પકડી મારે વેસ્ટ લેવું પડશે. આવે
બંદો હે મામા ન્યા.
એ મારું કી સોરાઈ ગયું.
આવજે ભણા આવજે.
હાલો હાલો બધી કોઈ મારે બધી કોઈ લો કરી.
અંદર વેસ્ટ ભણા, વેસ્ટ લઈ લો નાનું તો કવર દઈએ ખાલી.
એ એ ભાગો.
ભાગો
ઓ ગયો તો ઓ બધી કોઈ કેવું મારે એની મારે
એટલે આયપા વિયાવો ને યાર, એને રિવે કરવા આવે કોક.
રેજે ભણા રેજે. છોકરી છે ને
હા
મેં મારી ડેમેજ છે ભોસડીની.
ટાઈમમાં મેક દો ગાજીસ, કોઈ લોડો માથે નહીં ચડવા દો. છે ભાઈ આયપા વિયાવો બારા
આ આ ભણા ઓલા ભાઈ ભૈયા,
હું આયા ઘરમાં પેક થઈને બેઠો.
આ ભૈયા ભૈયા, આ ભણા ઓલે આવું પડે.
અંદર નહીં આવો.
આ ભણા રેવર રેવર દાજા નગર ભાગજે બંધ આવજે ભણા.
ના કે લોન્ચર કે ચલે આ વિયાવો બુયા કરે દે હો યાર.
હા હા
ભાગો.
પેલા ભણા દાજો ભણા રેવ મધે રેવ મધે આ રેવ મધે.
ચાલો અંદર લાવ્યો.
જો હાલો ઈ જ્યારે તમને નોક કર્યો તો નહીં ગયો.
અને ઓલા ભાઈ ગયા ક્યાં ભણા ભાગે છે મારા વાલા?
મારી પાસે બંદો આવે, લાલ આવે જોતા.
નહીં થતું.
હા છે છે અહીંયા બંદો છે.
આ ભણા ભણા ઓલા ભાઈ
ઓલો રિવે કરવા ગયો.
પેલા ભોસડીનો સોની બાર સોચ્યો.
ઓલા પણ બે બંદા યાર.
આવો આવો.
જા ઠીક કર્યું અહીંયા.
આ બંદો ઉતરે બંદો ઉતરે.
છેલ્લે અહીંયા વી આવો પેલા તો મકરે ઉકલી જાહું.
ન્યા દઉં ન્યા દઉં છું.
મારી પાસે બંદા હે.
ડોડા આ બાજુ પાછળ વઈએ થોડોક, ન્યા ન્યા ત્રણ જણા થઈ ગયા.
એ ભાગી
જો હાલો ઈ ન્યા બે જણા છે. છેલ્લે બ્લુ ફોડે ને ડેમેજ હોય બે. જો આ બાજુ વહી આવશે, થોડી પટ્ટી પાછો વહી થાય. ડાબી બાજુ નીકળો, ડાબી બાજુ નીકળો પેલા ઝોનમાં વહી આવો. હાલો જલ્દી ફટાફટ.
આ ઘરમાં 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 એ બધા ઘરમાં બધા.
જો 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 આ એક જો ખલક લૂંટો. નિરાતે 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 નિરાતે.
એની મારો ભોસડો વાળો ભાગો તો એ ભાઈ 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 નેવે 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 પાછો ભાણા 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 જો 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 હુકમ બની ને હુકમ બની મારે ભૂષણ આ રીવો મધ્ય ટોકન રીવો મધ્ય પૂરા.
એ દાઈ દે, એ દાઈ ગયા. ડોડા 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 ડોડા, આ રિવાય કરે યાર.
આ જો ભાણા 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 જલ્દી.
પેલા કીધું તું જઈલા હારે રેજે, તને કોને ન્યા બાથવા જવાનું કીધું તું?
અરે તો તમારો ભાઈ પાછળ આવી ગયો મારા વાલા.
મારા ધોમ ટોકન પેલા ડોડા નિરાતે વાટજો, મેડિકલ મારી પછી રિવાય કર થાય ને તો કદે કદે રિવાય કદે નહીં. અંદર જા, અંદર જા, અંદર જા.
અંદર અંદર જા.
એ મર્યો. ફોકસ કર ભડવા, હજે બાધી જ લેવું છે.
મારો ફોન છે ફોન.
લ્યો
મેડિકલ માર દે, મેડિકલ માર લે, મેડિકલ માર લે, મોટી માર લે. નિરાતે નિરાતે. હવે ગ્લુઅલ ફાડી જા, એકદમ રિવે કરવા સાહસ કર. ગ્લુઅલ ફાડ લે, લીલી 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 ફાડ, લીલી. અરે લીલી ફાડ લોડા,
લીલી નહીં ભેગું થા પૂરા.
આયાથી કેટલું આવે ભાઈ.
પણ કાચ તો ફાડ.
સામે જા.
જા અંદર હવે. એટલે હું કરે છે એલા ઈ
હા બહારથી આવી જા તને તું રીવા થઈ ગયો, તું થઈ ગયો મારા વાલા.
અંદરથી રીવા કરવા હજે રીવા થઈ જાય.
હવે નહીં, હવે તો બરોબર છે.
ઉભો રહેજે હવે, નવ બંદા જીવે બોલ.
જા જલ્દી જા સરમાં જા.
ઉભો રહેજે, ઉભો રહેજે, ઉભો રહેજે. આવી ગયો, આવી ગયો. તું ખાલી પાછળ રે, હું આગળ જાઉં છું.
ચાર જણા છે ખાલી.
હા તું પાછળ રહેજે, હું આગળ જાઉં છું. તારે પેલા હાલ હવે.
માર ભાણા બરોબર બરોબર ભાણા
એક ગયો.
બરોબર છે. હાલો પૂરો.
એ બુયા કાળિયા માનતો નતો ભણવા તું કેવી બુયા કાઢી હતી લંડ રીવી જો સદીના દવરે દે હમણાં.
તું રમી ગયો
ઓ my God, આને કેવા બુયા ગયા છે. ઓપોર્ચ્યુનિટી ઓન આ તો.
કેમ પણ?
જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો. હવે ને બને રહો ચેનલની અંદર ઢીલા.